dediyapada ધારાસભ્ય chaitar vasavaના ખાસ માણસ Niranjan Vasavaના ભાઈ Bhadresh Vasava દારૂની અગિયાર બોટલો સાથે પકડાયા છે. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ Bhadresh Vasavaની એલસીબીએ બાતમીના આધારે રેડ કરી હતી તે પછી તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. Bhadresh Vasavaની એલસીબીએ અગિયાર દારૂની બોટલો સાથે ધરપકડ કરી છે, જેનાથી દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. આપને જણાવી દઈએ કે પાછલા થોડાક સમયથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે જે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે તેને લઈને રાજકારણ ગરમાયેલું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં પાછલા થોડાક સમયથી ગેરકાયદેસર રીતે જે દારૂ અને ડ્રગ્સ મળે છે તેના લીધે રાજકારણ બરાબરનું ગરમાઈ ગયેલું છે. તો હવે dediyapada આમ આદમી પાર્ટીના ml chaitar vasavaના ખાસ માણસ Niranjan Vasavaનો ભાઈ વીરભદ્રસિંહ ઉર્ફે ભદ્રેશ વસાવા દારૂની બોટલો સાથે એલસીબી દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ દારૂની બોટલો સાથે પકડાઈ આવ્યા છે. પોલીસે Niranjan Vasavaના ભાઈ ભદ્રેશ વસાવાની આ મામલે ધરપકડ કરી છે. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ વીરભદ્રસિંહ ઉર્ફ ભદ્રેશ વસાવા દારૂની અગિયાર બોટલો સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ અગાઉ પણ ભદ્રેશ વસાવા દારૂની હેરાફેરીમાં પકડાયા હતા. નર્મદા જિલ્લા એલસીબીએ બાતમીના આધારે રેડ પાડતા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. તો હવે દારૂ અને ડ્રગ્સના વિવાદોની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાનું નામ હવે સામે આવતા રાજકારણ ગરમાઈ ગયું છે. ભદ્રેશ વસાવાએ dediyapada ml chaitar vasavaના નજીકના માનવામાં આવે છે. આમ હવે સવાલો ઊભા થાય છે કે શું આમ આદમી પાર્ટીના નેતાઓ આ બાબતે મૌન તોડશે કે કેમ? કેમ કે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ ભદ્રેશ વસાવાની એલસીબીએ દારૂની અગિયાર બોટલો સાથે હવે તેમની ધરપકડ કરી છે. તો ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી દારૂ અને ડ્રગ્સને લઈને રાજકારણ બરાબરનું ગરમાઈ ગયેલું છે. કેમ કે થોડાક સમય અગાઉ વાવ થરાદ જિલ્લામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસ અધિકારીઓને લઈને પટ્ટા ઉતારવાવાળું એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને સાથે જ જે દારૂ અને ડ્રગ્સ ગુજરાતમાં મળે છે તેને લઈને તેમણે ડાયરેક્ટ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર નિશાન સાધ્યું હતું. અને આ પછી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર તેમની પર પ્રહાર કરતા કહ્યું હતું કે કેટલાક લોકો પાસે ખૂબ ડિગ્રીઓ હોય છે પરંતુ સંસ્કાર નથી હોતા. અને આ પછી આ સમગ્ર વિવાદમાં એન્ટ્રી થાય છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની, અને તેઓ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવે છે અને તેઓ પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સંસ્કારોવાળા નિવેદન પર આક્રમક જવાબ આપે છે. અને આ પછી ગોપાલ ઇટાલિયા કહે છે કે ગુજરાતમાં જે રીતે ગેરકાયદેસર દારૂ અને ડ્રગ્સની બદી છે તે ઠેર ઠેર આજે ગેરકાયદેસર રીતે દારૂને ડ્રગ્સ મળી રહ્યો છે તેને લઈને એક સર્વદળીય મિટિંગનું બોલાવવાનું આયોજન સરકારે કરવું જોઈએ. આમ હવે ગુજરાતમાં જે દારૂ અને ડ્રગ્સને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે અને થોડાક સમય અગાઉ જે પોલીસ પરિવારો છે તેમણે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું આ જે નિવેદન જે છે કે પોલીસના પટ્ટા ઉતરાવડાવી દઈશું તેને લઈને તેમણે કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં વિરોધ નોંધાવ્યો હતો. તો હવે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ Bhadresh Vasavaની એલસીબીએ અગિયાર દારૂની બોટલો સાથે ધરપકડ કરી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.